જય માતાજી સીતાજી, જય જગદંબા નારાયણી. જો આ છે ને ભરતી અમે આ રોડ ઉપર જે ઓલી કાઢી નાખી ને, એ શિવજીના મંદિરમાં સીતાવાડી ઉપર અમારે ભરતી ભરવી છે, એટલે આ રિક્ષાથી અમે બે ત્રણ રિક્ષા ભરી જશું અહીંથી. આ સિમેન્ટ જે તૂટી ગઈ ને રોડમાં, એ અહીંયા પડી છે, અમે કીધું ભરતી ભરી નાખીએ. ભરતીમાં જો આ ઢેફા છે ને એ તો નથી ભરવા, બાકી ઝીણી ઝીણી જેટલી છે ને થોડીક ધૂળ જેવી એ ભરી જશું. અલીભાઈની રિક્ષા છે અને બે જણા જો ભરતી ભરે છે અને હું અહીંયા બેઠો છું, બરાબર. જો હું અહીંયા બેઠો છું, જો આ રહ્યો, બરાબર. આ બે જણા જો આ ભરતી ભરે છે અને હું અહીંયા બેઠો છું, જોયું? તો આ બધું છે ને આમ કામકાજ હાલે છે. મારી ગાડી આ પડી અલ્ટો, બરાબર. આ કાનાબાના ધંધા ન હોય હોય હે, કોઈ ન કરે નહીં, કાનાબા કરે. આ શિવજીનું મંદિર સિદ્ધનાથ અમારા હો ઈષ્ટદેવ. આ સીતાજી માતાજી ઉપર આવીને બેઠા છે ને બિરાજમાન. આજે કેટલાય વર્ષોથી લિંગ ત્યાં ત્રણ ઇંચની પડી છે, બરાબર, મહાન લિંગ છે. તો આ અમારે સમા પાસે પીર બેઠા છે, જે ઊંગો તુંગો ને તમાચી હાલો ને હમીર, આ જટાના દીકરા અને પલ એટલે કે પાલઈબાઈ, અત્યારે ઈમણાબાઈથી નામથી પૂજાય છે. નામ બદલે પણ લોહી કોઈથી બદલે નહીં, હે. લોહી તો જી હોય જ રહીએ, હે. આ જટો અહીંયા ગીજનીમાં રાજ કીધું અને એને રાયબેન સાહેબે માર્યો. અને આ જટો અફઘાનિસ્તાનનો હતો, બરાબર, રાજપૂત હતો અને અહીંયા આવ્યો અને કાફલો લઈને પોતાનો ઘણા વર્ષો થઈ ગયા એને. ત્યારે અહીંયા ગજકણ રાજપૂત ગજરાજે ગીજની વસાવી અમારા દાદા મિશ્રમાંથી આવીને, અને શ્રી કૃષ્ણની પચીસમી પેઢી આવ્યા હતા એ, બરાબર. તો આ છે ને આ ગોરીંજો જૂનામાં જૂનું ગામ, અને અલીભાઈને જો બે જણા રિક્ષા ભરતી ભરે છે અને સીતાવાડી માતાજી ઉપર અમારે આ ભરતી શિવજીના મંદિરમાં નાખવી છે. એટલે આ સિમેન્ટની ભરતી છે ને બહુ સારામાં સારી, ઊંચામાં ઊંચી. આ શિવજી બધું છે ને એવો મેળ કરી દે, સમજ્યા? હા, નકર તો અમને આ હવે રોડ ખોદીએ ને થોડો લેવાય, અમારાથી લેવાય જ નહીં. આ રોડ ખોદી નાખ્યો ને આ બધું કાઢી નાખ્યું અને નવેસરથી અહીંયા કામ કર્યું રોડવાળાએ, એટલે અમને છે ને અહીંયા ભારી મેળ આવી ગયો. આ આ સિમેન્ટની કાંકરેટવાળી ભરતી છે ને એટલે બહુ સરસ થઈ જશે, બહુ શિવજીનું મંદિર ભરાઈ જશે એકદમ, સમજ્યા? તો ઊંચામાં ઊંચો કામ થઈ જશે, સમજ્યા? તો જો આ આ ગોરીજો ગામ, આ ભૂટા સુમાણી વાડી, સમજ્યા? અટાણે તો પોરબંદર લાખાણી ડૉક્ટર છે ને, એની ઘરવાળી લીધી છે એમ કીએ છે. આપણે તો વાતું સાંભળીએ. એને બહુ કિંમત તો દીધી છે. હવે આની કિંમત તો આ સામે દેખાય ગીજની ગામ, આ ટાવર દેખાય ને બે, અહીંયા ગીજની ગામ, આ ગોરીજા, સમજ્યા? આ સામે છે ને એ આશાભા સુમાણીની વાડી. અને આ બધી છે ને જો આ જોઈ લ્યો, આ જંગલમાં મંગલ. હા, આ શિવજી અમારા ઈષ્ટદેવ, એનું મંદિર આપણે બનાવીએ, હે, સીતાવાડી માતાજી ઉપર. તો આ છે ને ભરતી આપણે જો અહીંથી ઉપાડીએ છીએ આ રોડ ઉપરથી, કેમ કે આ રોડ ઉપરના કોઈ કામની છે નહીં અને અમારે બહુ ઉપયોગની છે, સમજ્યા? શિવજીનું મંદિર બની જશે ફર્સ્ટ ક્લાસ. ત્રણ ઇંચની ફક્ત લિંગ છે, ઉત્તમમાં ઉત્તમ લિંગ છે. આજથી પચાસ વર્ષ પહેલાં હું આવતો ત્યારે અહીંયા કાંઈ નહોતું, વરંડા નહોતા અને કોઈ ચીજ નહોતી. ત્યારે પણ એ લિંગ છે ને પીપરાના થડમાં પડી હતી અને આજે પણ પડી છે. કાનાભાના વાટ જોઈને બેઠી હતી. કાનાભા ભુવા હતા, જો આવીને મારું મંદિર બનાવે. હવે ભુવા હતા ને છે ને દયા થઈ ગઈ એની. હે, અરે આ ભુવા હતા છે ને મંદિર બનાવશે, જો બનાવે છે, ચાલુ છે કામ. હે, આ કડિયાને મજૂર એ બે જોડી વાં કામ કરે છે ને અમે અહીંયા આ ભરતી ભરવા આવ્યા. હે, તો આમ છે ભાઈ, જો કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. આપણે જેવું કરીએ એવા ફળ ભોગવીએ. એ અલીભાઈ, ઓ તું હો ચીકે જ મરખ જ તો એની કેપેસિટી પ્રમાણે જ ભરાય. ઓ અને તું વનાડે આથી બોજ ના થયા અહીંયા અહીંયા આગળ તો ભરી દીધા. ભો તું વનાડે એ જ મારે ગણાવે ને પટ્ટી ગણાવે જ. એટલે એટલે વધારે એટલે એ બહુ પટ્ટીઓ ખાલી જ રાખણી, પાંચ કુલાન મેં ગણો. હા, તો કે થોડીક વાર લાગે તો વાંધો ના ના. હે, આકડી વેરી અહીંયા ભરાઈ દે તો મારો ભાઈ કદે ઘટે ના, કોઈ તો કે તકલીફ તો ના પણ. હા, વો એ કમ પણ જે બધે જ હોય એમને કઈ હકડે જો કોઈ જો આવે ના, બરાબર? હે, ભારી કમ થયો મારે આકડી પરીક્ષા આણે ભરાઈ દીધું, જાણે કમ થઈ ગયો સોરોવાના, સમજો બસ.
એ આટલી ભરાય. ના ના, આટલી ભરાય. તો કામ જરે ને, તો કામ જ જરે.
હે, પો આ દોરો કઈ નહીં તો આજે પો પયો હોય તો ગાડીઓ ઉતર પઈ જાય. આ બોરે જ બગડી વારજમાં. હા, હાણે વારી કન બસ આઈ નાઈ ને પયો વેચ એ લીટે જે બંજા હાલે જ ઓર્યા ઓરે જ્યાં પણ તો વ્હીલ બને તો વાંધો ના, બાકી બધો લીટે જ ઓરે હાલે જ. જો આ હાલીભાઈ નાખવા જાય છે, આ સીતાવાડી માતાજી ઉપર નાખી આવશે. હવે હા, જો આ જાય છે, રિક્ષા ભરાઈ ગઈ. અમે બે જણા અહીંયા બેઠા છીએ. હવે બીડી ગયા નાઈ પીનું તે પોકરો હોય મારે સિગરેટ પીણી, સિગરેટ ગયા.
ના ના ના, પીયા હતા તો ખરો. ના ના, બીજી ના.
હે, નકા આયો સિગરેટ પાન કરે આમ તો કડા કડા ક્યાં આપો હે
બીડી નામી પાન. ફાકે પાન તો હાલે. આ ફાકીને બધો લે.
હા. જય માતા સીતાજી, જય મા ગેલી ગાત્રાળ આશાપુરા કાલકાઈ આવડ દાઢારી, જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય અમારા પૂર્વજ સ્વરૂપ દેવતા, જય હો શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય નવ જગ્યા જે વગ્યા અહીં કે સર્વ કે અનંત કરોડો કોટી વાર નમસ્કાર. અમે હેડા કમ અસાં કરાઈંદા રહે છે દાદા, ਅਸੀਂ કઈંદા રહ્યા હે. તો અહીં જે દયા આવે તો કોઈ જાતિ ઉપાધિ ન રહે, કોઈ જી તાકાત ના કે કોઈ અસાં કે મેં વારે ઊંઘો કતે થઈએ હે. અહીં જે પ્રતાપ છે ને દુઆ છે હે. અને કંઈક જો ભલો ક્યાં વાર આવ્યો અહીં તો અસાંજો પણ ભલો થઈએ અને દુનિયા સજી જો કંઈક દુખી ને દુઃખ મટાડનારા હું જગાયો વાળા સમરથ સામરસ વીર અહીં જો મંદિર આમ બનાવ્યો, એના મંદિર જ મૂકે બનાવ્યો રહ્યો હતો ઓર્ડર. સામરસ વીર દાદા અહીં જો મંદિર બનાવ્યો, દ્રવાડ મેં ગાત્રાડે જો મંદિર બનાવ્યો, ભીમપરે જાપે મેં કસ્તરી વારે ડાડે જો મંદિર બનાવ્યો, આ આવડ જો મંદિર બનાવ્યો ભીમપરે જાપે. અને પંદર વર્ષ ઉતે કિસ્ત્રીજી સેવા જેતે બો બો વટ જો ઘી નું બો અંટાણ વી મણ ઘી પીયો હોય બો ડિયા ભરે તા ગાત્રાડા ગયો ને દાડે જો એને ભોય કે જસ ડનાયો બધો જસ ડીંદા રે જા બરાબર. અહીં સર્વ કે અનંત કરોડો કોટી વાર તો સેવક જા નમસ્કાર અહીં બરાબર. અને આ વીડિયો સમાપ્ત કરીએ. દ્વારકાધીશ જોઈ લ્યો આ મોજતા જો સીતાવાડી માતાજી ઉપર જોઈ લ્યો. આ હા મુંબઈ એવું જેવું દેખાયો. હા, એક ઘૂંટડો ભરી લઈએ એટલે એના આગળ બ્રાન્ડીનો કાંઈ ના આવે. યુરોપિયન શું બિચારા બનાવે.
અમાર પિયોર.
હા, આપણી ગુજરાતી ચાઈને તો કોઈ પહોંચવા વાળું જ નહીં ભાઈલા. હા, આ તો અંગ્રેજ તો એવું ને એવું દેખે. હા, જોઈ લ્યો અલીભાઈ, હા આ અલીભાઈ, આ કન્નાભાઈ, આ બાબુભાઈ, આ અમારા જોધાભાઈ જોઈ લ્યો. આ જોધાભાઈ પીરસણિયા હે, એ પીરસે એટલે દિલ્હી એવી જેવી દેખાય, પણ હવે આખો વાટકો ભરી દીધો કાનાબાનો બાપથી ને કૂટે એનું શું કરવું હે જોધાભા? અલીભાઈ દે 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 મજા કરી લે.
હાણે આવો રે.
અહીંયા તો ટોપડી પઈ ઓવરે તો કેર પીંદો એ કી પગાઈ થોડી દીધા બો હે
જાણે હાજી એ તો એ સાંજ સુધી એ સાંજ સુધી આવી હતી. જોતો
જોઈ લે, આખો વાટકો ભરી દીધો લે. આ મોજતા જો સીતાવાળી માતાજી જોઈ લ્યો. આ ગેસના પ્રાઇમર, અમારા બાપ દાદા બિચારા કૂચે મરી મરી બળતણ
બરે હાથ ઉતરી ગયા ગજિયા મારા.
દ્વારા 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 ખાઈ ખાઈને બિચારા થાકી ગયા. જો બે બે બેરલ તો ચણના ભરેલા, ઘઉંનો ને જ્વાર ને બાજરો ને જોઈ લ્યો. વાહ વાહ માતાજી વાહ, તમારી દયા ભાઈ વાહ, કેવું જોઈએ જોઈ લ્યો. ચા પીવી તો આવતા રહ્યો આની કોર અમારા. હો મુંબઈ દેખાય એવી ને એવી, બાંગ્લાદેશ સીધે સીધો કલકત્તા દેખાય, મુંબઈ દેખાય. હા, દિલ્હી તો દૂર જ નથી, આ રહી પડખે જ સાવ.
ઓલો ચટ થઈ જાય ને પછી કે દિલ્હી તો ભાયડાને આ એક ડગલો થાય. કેમ કે ઓલો પેટમાં બોલતો હોય ને એમાં આ બોલે. જોઈ લ્યો આ બ્રાન્ડી, હે સ્પેશિયલ બ્રાન્ડી જોઈ લ્યો. હે આમાં હું હવે ઘટે એમ છે જોઈ લ્યો તમે. આ ઘટે જોઈ લ્યો, આ પ્રાઇમસ ઉપર બનાવેલી જોઈ લ્યો. અમારા જોધાભાઈ જોઈ લ્યો, બાપભાઈ, અમારા અલીભાઈ રિક્ષા. આખા દિવસની ગજિયાની થાકોડો બધો ઉતરી ગયો. જોયું એ કે બધો થાકોડો એક પલમાં ઉતરી ગયો. જય દ્વારકાધીશ, જય માતાજી સીતાજી, જય ખીચડીના ગોટાણા વાળા વાછરા દાદા. જય માતાજી. જો આ મોરલો પાણી પીએ છે ને, કેમ છે જો આ પાણીનો પ્રભાવ જો જોયો, જો આ મોરલો પાણી પીએ. જય દ્વારકાધીશ. અમારા દ્વારકાધીશને મોર કેટલા વાલા ખબર છે? પીછી તો મસ્તક ઉપર રાખે છે. હે જો આ પાણી પીએ. આ છે ને પાણી સમાન પૂર્ણ નહીં, દયા સમાન ધર્મ નહીં. આ આપણે એટલે જ અવાડા જો આ બધા મેળવે છે.
હાલો આમ આવ રજાક ને.
ભલે ભલે ભલે.
છૂટા આવે.
હા છોટા હો અને શું ચાલે
છેલ્લે સિંધુ આ જાય છે હવે મોટું વાળી જશે. હા ભાઈ.
જોઈ લ્યો પાણી પીએ છે મોરલો, પીએ છે ને, જોઈ લ્યો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા આ મોરલો પાણી પીએ જ, જોઈ લ્યો. હે મોરલોને પાણી મીઠું લાગે ભાઈ. હા જોઈ લ્યો, હા જોઈ લ્યો પાણી પીએ છે મોરલો. આ વિડીયો સ્થિર નથી રહેતો. અહીંયા તો અનેક મોરલા છે, આ એક નથી. જો પાણી કેવી રીતે પીએ છે, હવેડા ઉપર ઊભી ટેસ્ટથી પાણી પીએ છે. અને હજી બીજા છ સાત હવેડા બની જશે એટલે તમારે આ સીતાવાડી માતાજી ઉપર પાણી ખૂટે જ નહીં. હા જોઈ લ્યો, આ મોરલો હજી પાણી પીએ છે. કેટલો તેરસો હશે જોઈ લ્યો. જો છે ને, હજી બિચારો પાણી પીએ છે. આખો દિવસ ભાટકી ભાટકીને અહીંયા ઘઉં નાખીએ, ઘઉં ખાય ને એટલે તરસ વધારે લાગે. હા સંધ્યા ટાણે પાણી પીવા આવ્યો, જોયું સાંજના ટાઈમમાં. હા વાહ, અમારા દ્વારકાધીશને બહુ મોલા વાલા. આવ નારાયણ, આવ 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 નારાયણ, આવ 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 નારાયણ આવ. જો નારાયણ ઊભો પાણી પીએ છે, જોઈ લ્યું, અમને જુએ છે. હાલો નારાયણ, હવે ભાગી જઈએ આપણે. હા, જો જંગલમાં આખામાં મોરલા અનેક આવે. હા, જોઈ લ્યો, હમણાં નીકળશે. જો આ સામે રહ્યો નીચે, એ રહ્યો જો નીચેના ભાગમાં, જો આ બાવડામાં બેઠો છે, જોઈ લ્યો છે ને, હે સામે જો ઘઉં ખાય છે બાવડા નીચે. હા.